નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જોયું ને આજનું માર્કેટ કેવું રહ્યું? જો તમે મારા વિડીયો રેગ્યુલરલી જોતા હોય અને આપણે એકાદ બે દિવસથી હું તમને એક વસ્તુ ડિસ્કસ કરું છું કે બહુ બધું આપણે એનાલિસિસ કરવાનું નથી, કારણ કે માર્કેટ થોડુંક વિયર્ડ રીતે બિહેવ કરે છે. આપણે ખાલી એટલું જ ધ્યાનમાં રાખશું કે ક્યાં સુધી એનો મોર્નિંગનો લો કે હાઈ એ પ્રોટેક્ટ કરીને રાખે છે અને એ રીતે આપણે માર્કેટને જોવાનું છે. તો આજનું માર્કેટ બી જોઈ લ્યો કે આપણને પુટ સાઈડના એકચ્યુઅલી કોઈ સિગ્નલ મળેલા નથી, બરાબર? બીજી વસ્તુ તમે જુઓ કે આપણે બેંક nifty ને આપણે જોઈ લઈએ તો બેંક nifty માં તો કંઈ એટલે કંઈ ઝીરો પુટ સાઈડનું સિગ્નલ હતું. એટલે મેં તમને કીધું હતું ને પંદર મિનિટ, ત્રીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ, વન આવર સુધી માર્કેટ શું કરે છે એ પ્રમાણે આપણને ધીરે ધીરે ખબર પડવા માંડશે કે માર્કેટ અત્યારે કરવાની શું ઈચ્છા રાખે છે. હા, એક વસ્તુ છે કે માર્કેટની ચાલ થોડી ધીમી છે એટલે અપર સાઈડ લિક્વિડિટી આપણને ઓછી મળે છે. તમે એક વસ્તુ બીજી જુઓ કે એફઆઈઆઈ કાલે કાલનો જે હતું છ હજાર કરોડ ઉપરનું એ લોકોએ બાઇંગ કરેલું હતું, આજે બી ઓલમોસ્ટ ચાર હજાર કરોડનું એ લોકોએ બાઇંગ કરેલું છે અને સામે ડીઆઈએ પચીસો કરોડનું સેલ કરેલું, બરાબર? એટલે બહુ અલગ અલગ લેવલે આ લોકો પાછું બાય કરે છે, પણ એ બાય એવી રીતના કરે છે કે રિટેલરના હાથમાં બહુ મુવમેન્ટ આવતી નથી. હા, તો કઈ વાંધો નહીં, આપણને હજી એ માર્કેટમાં ખબર તો પડે જ છે કે માર્કેટમાં શું કરવાનું છે, શું નથી કરવાનું. અને આપણો હેતુ એ જ છે કે મોટા લોસથી કેમ બચવાનું, તો આપણને ખબર પડે ટ્રેડ કરવો ન કરવો અને ટ્રેડ કરવો તો કઈ રીતે કરવો. એટલે મને તમારા તરફથી ઘણા તરફથી મેસેજ આવે છે કે સર આ સિરીઝના વિડીયો ફોલો કર્યા પછી માર્કેટને હવે અમે સ્પેક્યુલેટ નથી કરતા અને માર્કેટ ધીરે ધીરે સમજવા માંડીએ છીએ અમે માર્કેટ. અને એ જ થવું જોઈએ, એવું ન થવું જોઈએ કે સવાર ઉઠ્યા ને બહુ ટ્રેડ લેવાનું મન થયું, લઈ લીધો, પછી આપણને લોસ થયો, એવું નહીં. પેલા માર્કેટને સમજો, માર્કેટને સમજશો ને તો માર્કેટમાં જીતી જશો તમે. બીજું કે આજે ઘણા બધા સ્ટોક તમે જોશો ને તો એમાં શું થયું હતું ખબર છે, ઘણા બધા સ્ટોકમાં મિડ માર્કેટમાં આપણને નાનો નાનો એસએલ મળી અને વન is two વનનો રિવોર્ડ આપ્યો હતો. તમે ઘણા બધા આજના સ્ટોક તમે ટ્રેક કરજો, જો તમે એક્સિસ બેંક બી ટ્રેક કરો, તમે ઘણા બધા આજે સ્ટોક એવા હતા કે જેને મિડ માર્કેટમાંથી રિકવરી આપી અને ઉપર ગયા છે. મેં આ વસ્તુ કીધી હતી, અમુક દિવસના વિડીયોઝ તમે જોયા હોય ને પાછળના, તો મેં કીધું હતું જ્યારે માર્કેટ ઘણી વખત સમજમાં ન આવે અને nifty બેંક nifty માં રિસ્ક ના લેવું હોય તો જોવાનું, મિડ માર્કેટમાં જ્યારે સ્ટોક રિકવર થાય ને ત્યારે નાના નાના એસએલ થી આપણે એન્ટ્રી લઈએ ને તો આપણે આરામથી એસએલ નાનો મળે, ફટ પ્રોફિટ બી થઈ જાય, રિસ્ક બી ઓછું મળે, ક્લેરિટી બી મળે, માર્કેટ ઘણું બધું સેટલ બી થઈ ગયું હોય અને આપણે ટ્રેડ લઈને પૈસા આપણે કમાઈ જઈએ. ઘણા બધા ટ્રેડરે આ બધી વસ્તુ ફોલો કરવાની સ્ટાર્ટ કરી દીધી છે, તમે બી આ બધું સ્ટાર્ટ કરી શકો. બીજી વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, nifty નો આપણે ચાર્ટ જોઈએ ને, મેં તમને કીધું હતું ફોર આવર્સનો ચાર્ટ, જો તમને યાદ હોય તો ફોર આવર્સ ચાર્ટમાં એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ દેખાય છે કે ફોર આવર્સની આ ત્રણ દોજી કેન્ડલ હતી, એના પછી એણે અપસાઇડ તોડ્યું છે, ડાઉન સાઇડ નથી તોડ્યું. તો હવે હું કઈ રીતે જોઉં છું ખબર છે, આ મારી નીચલી રેન્જ થઈ ગઈ ત્રેવીસ હજાર બસો, અને આ મારી ઉપલી રેન્જ થઈ ગઈ. ઉપલી રેન્જમાં કેટલો હાઈ આવે છે? ત્રીસ હજાર ચારસો બાવન. એટલે આ આપણે યાદ રાખશું, બરોબર? એટલે આપણને શું કોલ પુટમાં જતા ફાવે આ રેન્જ. બાકી અનનેસેસરી તમે જો પુટમાં ગયા તો ગમે ત્યારે માર્કેટ રિકવર કરશે અને તમને હરાવીને વહી જશે. એ રીતના બેંક nifty જોવો, બેંક nifty એના કરતા સ્ટ્રોંગ છે. તો જો બધી બધા એના લો જો બેંક nifty માં અહીંયા લો, અહીંયા, અહીંયા આપેલા અહીંથી આવેલો છે. એટલે આ તો બેંક nifty માં તો શું કરાય કે જ્યારે માની લો કે પડે તો બાય ઓન ડિપ્સ વાળી આપણે નીતિ રખાય, હે ના? એટલે આ બધું એનાલાઇઝ કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે જ કહું છું ને ઘણી વખત જો ડેઇલી કેન્ડલમાં ખબર ન પડે ને તો એકદમ ધીરેથી મસ્ત મજાનું ફોર આવર્સમાં જતું રહેવાનું. આ જો બેંક nifty જુઓ તમે કે એણે કઈ રીતે આ હાઈ તોડ્યો છે, હવે એ અહીંયા આવવાની કોશિશ કરે છે અને આ હાઈ છે એ કયો હતો? ત્રીસ હજાર આઠસો અઠ્યાસી, સાતસો પોઈન્ટ એનાથી પાછળ છે, પણ એકાદું ગેપ અપ આવી જશે તો ત્યાં વયો જશે. એટલે બેંક nifty માં પુટમાં જતા તો ભાઈ તમે ધ્યાન રાખજો, જે રીતે એ જાય છે એ રીતે આપણે વ્યવસ્થિત જોવું પડશે. અને બીજી વસ્તુ હજી હું કહી દઉં, અમુક જે આપણે સ્ટોક જોતા હોય ને તમે, જેમ કે ભારતી એરટેલનો સ્ટોક હંમેશા મજબૂત હોય છે, હેના? તમે તમે આ પાછલું એનાલિસિસ કરજો, તમે ઘણા સમયથી જે માર્કેટ ડાઉન જતું હતું ને આ સ્ટોક સ્ટ્રોંગ હતો, એને એમાંય મેં અમુક અમુક સેટઅપ્સ આપેલા છે. અમુક અમુક વખત એટલો સરસ આપણું સેટઅપ આવે એટલે ચાલે છે ને કે એમાં પૈસા કમાવાની મજા આવી જાય એમ. આ બધું અમુક સ્ટોક હું બોલતો હોય ને ઘણીવાર એ ધ્યાન રાખવા, એ રિસર્ચ કરવા, એમાં અમુક અમુક પેટર્ન બહુ સરસ રીતે વર્ક કરતી હોય છે ને એટલા માટે બોલું છું. પણ હજી માર્કેટમાં તમે આજે જુઓ કે સ્મોલ કેપ છે, બરોબર, અને મિડ કેપ છે, એમાંય સરસ રીતે એ ઉપર જાય છે. જે આપણે અહીંયા પહેલા એને નહોતું કર્યું હવે કરે છે. એટલે જોઈએ કે આ વસ્તુ કેટલી લાંબી ચાલે છે. પણ જે અનનેસેસરી જે બધા મોટા મોટા ગેપ અપ થયા છે ક્યાંક ને ક્યાંક તો એને ફીલ કરવા આવવા પડશે. એટલે let's see, હજી આપણે આને મોકો આપીએ. એપ્રિલમાં પાછી રજા બી વધારે છે, પણ કઈ વાંધો નહીં, માર્કેટ સરસ રીતે ચાલે છે, મજા આવે છે આ માર્કેટને એન્જોય કરવાની. આ બધા ચેલેન્જિંગ ફેઝ છે, આ ચેલેન્જિંગ ફેઝમાં જેટલું આપણે માર્કેટને સમજી શકશું ને એટલું આપણને મજા આવશે, બરોબર? બીજી વસ્તુ કે આપણા બહુ સરસ વર્કશોપ છે, પ્રાઇઝ એક્શનથી લઈને હેજિંગથી લઈને આ બધા ઓનલાઈન બી મેં અવેલેબલ રાખ્યા છે. તમારે તમારા લેપટોપમાં મોબાઈલમાં એક્સેસ કરવો હોય, MENTORSHIP આની લેવી હોય બહુ સરસ રીતે, તો હું આપું છું કે તમે તમારી કેપિટલ ભલે ને ઓછી હોય તો ઓછી લોકો માટે અલગ વર્કશોપ છે, જેની કેપિટલ વધારે હોય તો એના માટેનો અલગ વર્કશોપ છે. પણ મારો એવો ઇન્ટેન્શન હોય છે કે માણસ આજે નહીં તો કાલે આગળ વધી જાય, કેપિટલ વાઇપ આઉટ ન કરે. આના માટે તમારે કોન્ટેક્ટ કરવો હોય ને તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં દરેક જગ્યાએ મેં છે ને Telegram ની લિંક આપેલી છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો, બરોબર છે? મળશું કાલનું માર્કેટ જોશો આપણે કે મોર્નિંગમાં શું થાય છે. મારી નજર ખાસ nifty બેંક nifty માં રહેશે અને બહુ મજા આવશે કાલે. મળતા રહેશું રોજના વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.